વિરામ બાદ આગળ વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા લાંબા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે. Ahmedabad માં તો જાણે હત્યાના બનાવો રોજબરોજના બની ગયા છે, ત્યારે ત્રણ ચકચારી હત્યા કેસમાં તપાસ કરતી ક્રાઇમ બ્રાન્ચને આરોપીઓ સુધી પહોંચવા હવામાં હવાતિયા મારી રહ્યા છે, પરંતુ આરોપીઓની કોઈ ભાળ મળતી નથી.
રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ, હત્યા અને લૂંટના બનાવોમાં સતત વધારો, આરોપીઓ હાથવેંત હોવાની પોલીસની ગુલબાંગો, આરોપીઓ પકડવા પોલીસના હવાત્યા. જી હા, કંઈક આવી જ હાલત બની ગઈ છે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચની. છેલ્લા થોડા સમયમાં જ શહેરના અલગ અલગ વિસ્તારોમાં ત્રણ ચકચારી હત્યા થઈ. ખૂબ જ ગંભીર પ્રકારના ગુનામાં પોલીસ તપાસ તો કરી રહી છે, પરંતુ હવામાં ફાંફા મારી રહી હોય તે રીતે તપાસમાં કોઈ પ્રગતિ થતી નથી. તારીખ 4 સપ્ટેમ્બર, જગ્યા રેલવે કોલોની, ગોમતીપુર. 10 વર્ષના માસૂમની કરપીણ હત્યા. ઘટનાને એક મહિનો વીતી ગયો છતાં પોલીસને આરોપીઓ સુધી પહોંચવામાં નિષ્ફળતા મળી છે. આરંભે સુરાની માફક બનાવ બન્યો ત્યારે સ્થાનિક કેટલાક લોકો, પરિવારજનો, પાવડરિયા અને સ્થાનિક અસામાજિક તત્વોને બોલાવીને પોલીસે કડક પૂછપરછ કરી હતી, પરંતુ પોલીસને કોઈ ચોક્કસ દિશા મળી નથી. તારીખ 18 સપ્ટેમ્બર, જગ્યા એચએલ કોલેજ પાછળ મકાનમાં સિનિયર સિટીઝનની લૂંટના ઈરાદે હત્યા. શહેર પોલીસની સિનિયર સિટીઝનની સુરક્ષાની વાતો પોકળ સાબિત થઈ હોય તેમ વૃદ્ધા ઘરમાં એકલા હતા, એ દરમિયાન અજાણ્યા શખ્સો દ્વારા લૂંટના ઈરાદે હત્યા કરી હોય તેવી હજુ આશંકા છે. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં શકમંદોની પૂછપરછ કરી, પરંતુ હજુ સુધી કોઈ કડી મળી નથી. તારીખ 17 સપ્ટેમ્બર, જગ્યા જમાલપુર, બિલ્ડરની ફાયરિંગ કરીને હત્યા. જમાલપુરમાં અજાણ્યા શખ્સોએ જાહેરમાં ફાયરિંગ કરી બિલ્ડર હનીફ દાઢીની હત્યા કરી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવા માટે 10 જેટલી અલગ અલગ દિશામાં તપાસ શરૂ કરી, પરંતુ હજુ સુધી કયા કારણોસર હત્યા થઈ તે પણ જાણવામાં ક્રાઇમ બ્રાન્ચ ઊણી ઉતરી છે.
એની અત્યારે તપાસ ખૂબ જ ઝીણવટભરી રીતે ચાલી રહી છે અને તપાસમાં ફળદાયી પરિણામ પણ આવવાની શક્યતા છે, પરંતુ અમે તપાસના હિતમાં અમુક બાબતો જાહેર કરતા નથી.
સાંભળો શું કહી રહ્યા છે ક્રાઇમ બ્રાન્ચના જેસીપી. ત્રણ ગંભીર બનાવો બન્યા, જેમાં એક પણ બનાવમાં પોલીસને સફળતા તો ઠીક, પણ તપાસ કરવા માટે ચોક્કસ દિશા પણ મળી નથી. એક સમયે આતંકીઓની કમર તોડી નાખવાનો રેકોર્ડ ધરાવતી ક્રાઇમ બ્રાન્ચ પાંગળી થઈ રહી છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓ સામે ઘૂંટણિયા ટેકવી દીધા હોય તેવું ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે.
શહેરમાં બનેલા ત્રણ ચકચારી હત્યાના બનાવમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અનેક શકમંદોની પૂછપરછ કરવામાં આવી છે અને આરોપીઓ હાથવેત હોવાની ગુલબાંગો પોકારવામાં આવી રહી છે. ત્યારે બનાવના આટલા દિવસ બાદ પણ આરોપીઓ નહીં ઝડપાતા કહેવાતી જાંબાજ ક્રાઇમ બ્રાન્ચની કાર્યશૈલી પર અનેક સવાલ ઉઠી રહ્યા છે. કેમેરામેન તેજસ દવે સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.